ગુજરાતમાં વરસાદની આગાહીના પગલે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં છેલ્લા 24 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખાસ કરીને વોર્ડ નંબર 5 અને 6ના ડાયવર્ટ કરેલા મુખ્ય માર્ગો પર પાણી ભરાયા છે. આ ડાયવર્ટ કરેલા માર્ગો પર એક માર્ગ તો સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે, જ્યારે બીજા માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા વર્ષો જૂની હોવા છતાં સ્થાનિક તંત્ર કે નેતાઓ દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. તેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેને લઈ અનેક સવાલ ઉઠાવી રહ્યા આ સમસ્યાને લઈને અનેક લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે વહીવટી તંત્રને માત્ર ટેક્સ ઉઘરાવવામાં જ રસ છે અને તેઓ પ્રજાની હાલાકી પ્રત્યે બેદરકાર છે. Bureau report Zuber Kakasiya, Gir Somnath, Asmita Bharat.